ચાઈનીઝ ગેંગના ઇશારે સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરનારા છ જણાને સાયબર સેલે વેસુની હોટલમાં દરોડા પાડી પકડી પાડ્યા હતા. આરોપીઓ લોકોના નામે બેંક ખાતા ખોલાવી ચાઇનીઝ ગેંગને મોકલી આપતા હતા અને ચાઇનીઝ ગેંગ ભારતીયોને ફસાવી ચીટિંગના નાણાં બેંક એકાઉન્ટ્સમાં જમા કરાવતા હતા. સાયબર સેલની ટીમે બાતમી મળી હતી કે વેસુમાં વેનેઝિયાનો મોલમાં આવેલા વીડી રૂમ્સ નામની હોટલમાં અલગ અલગ રૂમોમાં અન્ય રાજ્યોના યુવકો રોકાયા છે. તેઓ ચાઇનીઝ ગેંગના ઇશારે સાયબર ફ્રોડના નાણાં માટે બેંક ખાતાની વિગતો મોકલવાનું રેકેટ ચલાવી રહ્યા છે. જે માહિતીના આધારે સાયબર ક્રાઇમની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા. તેથી અલગ અલગ રૂમોમાં રોકાયેલા છ આરોપીને પકડી પાડ્યા હતા. પોલીસે હોટલના અલગ અલગ રૂમોમાંથી છ આરોપીઓ, જેમાં મૂળ યુપીના આઝમગઢ, હાલ વેસુના ગાંધી ફાર્મ ખાતેના સેન્ટ્રલ બજારના વેનેઝિયામાં રહેતા શિવમ વિજેન્દ્ર પ્રતાપસિંહ, બીજો મૂળ રાજસ્થાનના જોધપુર, હાલ વેનેઝિયામાં રહેતો ધર્મારામ કેસારામ ચૌધરી, ત્રીજો મૂળ બિહારનો, હાલ નાનપુરામાં રહેતો બાદશાહ મોહમ્મદ રફીક શેખ, ચોથો મૂળ યુપીના ગોરખપુર અને હાલ ભટારમાં રહેતા સમીર અનવર અલી અંસારી, પાંચમો રાજસ્થાનના જોધપુર સુનિલ પ્રેમારામ બિશ્નોઈ અને છઠ્ઠો કામરેજના સીમંધરનગરમાં રહેતો યશ રાજેન્દ્ર ભારજા મળી આવ્યા હતા. જેઓ પાસેથી 10 મોબાઈલ ફોન, ત્રણ સિમ કાર્ડ, કેનેરા બેંકની ચેકબુક મળી આવી હતી. સાથોસાથ આરોપીઓના મોબાઈલ ફોન ચેક કરતા જુદી જુદી બેંકોના 91 ખાતાની વિગતો, 13 યુપીઆઈ આઈડી અને ચાર ક્રિપ્ટો કરન્સી વોલેટ આઈડી મળી આવી હતી. પોલીસે આરોપીઓ પાસેથી 1,20,000 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે લીધો છે.
તારીખ 13 ફેબ્રુઆરીના રોજ cyber crime cell Surat city તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 સાહેબની એલસીબી સાથે મળીને વેસુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ ભાડે લઈ સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે, એ આધારે રેડ કરેલ હતી. સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા, પાંચ આરોપીઓ મળી આવેલ, તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એ જોતા કુલ છ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે, જેમાં શિવમ પ્રતાપસિંહ, મૂળ રહેવાસી આઝમગઢ, યુપી, ધર્મારામ કેમારામ ચૌધરી, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન, મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફિર, મૂળ રહેવાસી કટિહાર, બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં, ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી, મૂળ રહેવાસી સુરત, સુનિલ પ્રેમારામ બિશ્નોઈ, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા, મૂળ રહેવાસી ગુજરાત, હાલ સુરત. આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ, જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર crime આચરવા માટે શિવમ, સુનિલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે. આ ઈસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર crime માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા. આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે.
સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે ત્યારબાદ આ નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા. વધુ તપાસ હાલ ચાલુ છે.
વધુમાં છેલ્લા 2.5 મહિનાથી બાદશાહ લોકોને લાલચ આપી બેંક એકાઉન્ટ ખોલાવતો હતો, જે એકાઉન્ટની કીટો તથા તેમાં રજીસ્ટર કરાયેલા મોબાઈલ નંબરની સિમ કાર્ડ મેળવી બોગસ યુઝરનેમ, પાસવર્ડ તથા યુપીઆઈ આઈડી બનાવી ખોટી કિંમતી જામીનગીરી ઊભી કરી દસ્તાવેજો ઊભા કરતા હતા. પકડાયેલા છમાંથી શિવમ ચાઇનીઝ ગેંગના સંપર્કમાં રહી બેંકની વિગતો મોકલી આપતો હતો. ચાઇનીઝ ગેંગ ભારતીય નાગરિકોને સાયબર ફ્રોડનો શિકાર બનાવી ચીટિંગના નાણાં આ બેંક ખાતામાં જમા કરાવતી હતી. ટોળકી સાથે સંકળાયેલા ગૌરીશંકરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Bureau report, G 24 news.